મુન્દ્રામાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. મુન્દ્રામાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરાઈ ત્યારે મુન્દ્રા નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેનની મુલાકાત લેતા તેમણે જણાવેલ કે મુન્દ્રામાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરાઈ ત્યારે મીડિયાના માધ્યમથી તેઓએ સમગ્ર દેશના લોકોને ગણતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવી હતી. વધુમાં તેઓ જણાવે છે કે આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મુન્દ્રા નગરપાલિકાના અધ્યક્ષા તરીકે રાષ્ટ્રીય ધ્વજ વંદન કરવાનો અવસર તેમને પ્રાપ્ત થયો ત્યારે મુન્દ્રામાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરાઈ છે. સાથે મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા તેમને સૌનો સાથ સૌનો વિકાસની તમામને અપીલ કરી હતી.
આજે મુન્દ્રામાં ખૂબ સારામાં સારું ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે હું અહીંથી આપના માધ્યમ દ્વારા સમગ્ર ભારતમાં ઉજવાતા ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ પાઠવું છું. આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં મને ખૂબ આનંદ થાય છે કે મુન્દ્રા નગરપાલિકાના અધ્યક્ષા તરીકે આજે રાષ્ટ્રધ્વજ વંદન કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. ત્યારે મુન્દ્રામાં ખૂબ સારી રીતે આ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે. સાથે મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા સૌનો સાથ સૌનો વિકાસની મારે અપીલ પણ કરી છે, કારણ કે મુન્દ્રા શ્રેષ્ઠ મુન્દ્રા, આપણું મુન્દ્રા હરિયાળું મુન્દ્રા બને અને વિકાસના કામોમાં મુન્દ્રા ક્યાંય પણ કોઈ પણ રીતે પાછળ ન પડે એના માટે વચન પણ આપવામાં આવ્યું છે. કારણ કે આજના દિવસે ભૂકંપમાં નાના નાના ભૂલકાઓ અને પરિવારજનોએ પોતાના પરિવારના સદસ્યો ગુમાવ્યા છે, ત્યારે મુન્દ્રા બારોઈ નગરપાલિકા, શહેર સંગઠન સર્વે દ્વારા આજે અમે એમને પણ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજરોજ પંચોતેરમાં ગણતંત્ર દિવસે મુન્દ્રા બારોઈના શહેરીજનોને તમામને હું શુભેચ્છા આપું છું અને આજના આ દિવસથી એક મુન્દ્રાવાસીઓને નેમ પણ આપવા માગું છું કે મારું મુન્દ્રા નહીં, આપણું મુન્દ્રા, મુન્દ્રાને સ્વચ્છ રાખી અને આપણા મુન્દ્રાને એકદમ સ્વચ્છ બનાવીએ અને જે સ્વચ્છતાના અત્યારે જે નંબર નીકળ્યા છે એમાં આપણા મુન્દ્રાનો પહેલો નંબર આવે તેવી હું સૌને વિનંતી કરીશ.
આજરોજ સમગ્ર દેશવાસીઓને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજનો દિવસ એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે સમગ્ર ટીમ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસના સંશોધન બાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન અમલમાં આવ્યું, એટલે આજના દિવસે આપણે ગણતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. આ દિવસ આપણા રાષ્ટ્રનો રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવીએ છીએ. આ દિવસે આપણે એક સંકલ્પ લઈએ કે આપણે આજના દિવસે સૌ કોઈ રંગે ચંગે આ તહેવાર ઉજવતા હોઈએ છીએ, પણ જેના લીધે આપણો રાષ્ટ્ર આઝાદ થયો એવા શહીદો અને જે અત્યારે પણ રાષ્ટ્રની સરહદ ઉપર આપણા માટે સતત સંતરી તરીકે ફરજ બજાવતા હોય છે એવા આપણા દેશના સિપાહીઓને પણ ન ભૂલીએ. એ સિપાહીઓને અને શહીદોને સલામ કરી આજના દિવસે આપણે રાષ્ટ્રને સમર્પણ કરી અને ખાસ કે જે નરેન્દ્ર મોદીજીએ સંકલ્પ લીધો છે સ્વચ્છ ભારતનો, તો આ સ્વચ્છ ભારતમાં પણ આપણે આપણો યોગદાન આપણા ઘરથી જ શરૂઆત કરી, આપણા ઘરનો કચરો આપણે ડસ્ટબિનમાં રાખી અને જ્યારે ડોર ટુ ડોર નગરપાલિકા કે ગ્રામ પંચાયત કે જે પણ ગાડી આવતી હોય એ ગાડીમાં નાખી બીજે ન નાખતા, આવો એક નાનામાં નાનો સંકલ્પ લઈને પણ આપણે રાષ્ટ્ર સેવા કરી શકીએ છીએ. ફરીથી આપ સૌને આ રાષ્ટ્રીય તહેવાર ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.